જેતપુરનાં પીઠડીયા ગામે ખેડૂત આગેવાન પાલભાઈ આંબલીયા દ્વારા કૃષિ બિલ વિરુદ્ધ પત્રિકાનું વિતરણ. એક તરફ સરકાર કૃષિ બિલની તરફેણ કરી ખેડૂતોને બિલના ફાયદા સમજાવે છે, ત્યારે બીજી તરફ કિસાન આંદોલન દ્વારા તેનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે જેતપુરનાં પીઠડીયા ગામે ખેડૂત આગેવાન પાલભાઈ આંબલીયા દ્વારા કૃષિ બિલ વિરુદ્ધ પત્રિકાનું વિતરણ કરી બિલનો વિરોધ કરી ખેડૂતોને માત્ર નુકસાન જ છે એ વિશે જાગૃત કરવા પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જેવી રીતે છ તારીખે ગુજરાતના તમામ ખેડૂત સંગઠનોએ સાથે મળી અને કિસાન સંઘર્ષ સમિતિની રચના કરી અને બે હજાર ખેડૂતોને દિલ્હી ખેડૂતોના સમર્થનમાં જે આંદોલન ચાલે છે તેમાં જવાનું હતું, પણ આ હિટલરશાહી સરકારે ખેડૂતોનો અવાજ દબાવવા માટે ખેડૂત આગેવાનોને દસ દસ દિવસ સુધી ઘરે નજરકેદ રાખ્યા. જ્યારે ખેડૂત આગેવાનો નજરકેદ હતા ત્યારે ભાજપ પોતાના દ્વારા ગામડે ગામડે જઈ અને ખેડૂત સંમેલનો કરતી હતી. એટલે આજે સરકારની બેધારી નીતિ છે, ભાજપને બધી જ છૂટ, ખેડૂત આગેવાનો કે અન્ય રાજકીય પક્ષો કોઈ કાર્યક્રમ કરે તો સરકાર જે દબાવવાનો પ્રયાસ કરે છે, આ પ્રયાસના જવાબ આપવા માટે અમે ગામડે ગામડે જઈ સાયકલ યાત્રાઓ કરી અને ખેડૂતોને પત્રિકા વિતરણ કરી અને સમજાવવા માગીએ છીએ કે જ્યારે કંપની આવે ત્યારે બીજા પક્ષકાર જે કોઈ હોય એને નુકસાન જાય. નુકસાન એટલા માટે જાય કે કંપની નફો કરવા આવે છે, સેવા કરવા નથી આવતી. જ્યારે કોઈ એક પક્ષકાર નફો કરે તો બીજા પક્ષકાર તરીકે ખેડૂત રહેલો છે એને નુકસાન જાય. જેવી રીતે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની અંદર છેલ્લા ચાર વર્ષમાં ચાલીસ હજાર કરોડનો નફો વીમા કંપનીઓએ કર્યો, તો આ ક્ષેત્રમાં હવે કૃષિ ક્ષેત્રમાં તમામ કંપનીઓ આવશે ત્યારે ખેડૂતે પાયમાલ થવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં રહે.
સરકાર દ્વારા જે કૃષિ બિલ લાવવામાં આવ્યું છે તેના વિરોધમાં દિલ્હીની સીમા પર ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલન દિવસે ને દિવસે ઉગ્ર થઈ રહ્યું છે, જેના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે, જેને લઈને ગુજરાતની અઠારહ જેટલી ખેડૂત સંસ્થાઓ એકત્ર થઈને એક ખેડૂત સંઘર્ષ સમિતિ બનાવીને લડત આગળ વધારી રહી છે, જેના ભાગરૂપે સૌરાષ્ટ્રભરના ખેડૂતોને જાગૃત કરવા માટે ખેડૂત જાગૃતિ પત્રિકાઓ ખેડૂતોના ઘરે ઘરે જઈને વિતરણ કરી રહ્યા છે. આ શરૂઆત રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પીઠડીયા ગામેથી કરવામાં આવી, જેમાં ખેડૂત સમાજના ઝોનના પ્રમુખ ચેતન ગઢિયા અને ખેડૂત આગેવાન પાલ આંબલિયાએ સાયકલ પર સવાર થઈને ખેડૂતોના ઘરે જઈને ખેડૂત જાગૃતિ પત્રિકા નું વિતરણ કર્યું હતું. પત્રિકા વિતરણનો હેતુ જે કૃષિ બિલ છે તેનો વિરોધ કરી કૃષિ બિલ નુકસાન કરતા જ છે, જે કંપની સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગનો કાયદો છે તેને લઈને ખેડૂતોને નુકસાન જ છે. આ ખેડૂતોને અવગત કરવા અને જાગૃત કરી બિલનો વિરોધ કરવા અને ચાલી રહેલા કિસાન આંદોલનને સમર્થન આપવા શરૂ કરેલી સાયકલ યાત્રા કિસાન જાગૃતિ સૌરાષ્ટ્રભરના ગામે ગામ કરવામાં આવનાર છે અને પાંચ લાખ પત્રિકાઓનું વિતરણ કરીને કિસાનોને કૃષિ બિલ વિરુદ્ધ જાગૃત કરીને ચાલી રહેલા કિસાન આંદોલનને સમર્થન આપીને સરકાર કૃષિ બિલ પાછું ખેંચે નુનપાલ આંબલિયા દ્વારા Gujaratni Ashmita News મીડિયાને વોટ્સએપના માધ્યમથી જણાવાયું છે.